અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથાલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંભાર સાહેબે જિલ્લાની અંદર નાર્કોટિક્સના બદી અટકાવવા માટે કેસો કરવા માટે જરૂરી સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા જીગર પટેલ તથા પીએસઆઈ જેબી વાઘેલાની ટીમે આ બાબતે બાતમી હકીકત મેળવી અને આ કેસો કરવા માટેની વર્કઆઉટ હાથ ધરેલ, જેના ભાગરૂપે ગઈકાલે રાત્રિના સમયે બાતમી હકીકત મળેલ કે આણંદ ઇસ્માઇલનગર લકી બેકરી સામે ગોલ્ડન સોસાયટીમાં રહેતા ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા પોતાની કબજાની લક્ઝરી બસ નંબર GJ 17 W 638માં ગાંજાનો જથ્થો લાવી અને ભાલેજ, આણંદ ભાલેજ રોડ ઉપર આવેલ મોટા મદ્રેસા નજીકમાં આ લક્ઝરી બસમાં બેઠેલ છે. જે બાતમી હકીકતના આધારે જે નાર્કોટિક્સનો કેસ કરવાનો હોય તેના મેન્ડેટરી જે પ્રોવિઝન છે તે મુજબનો અમલ કરી એસઓજીની ટીમે આ જગ્યાએ રેડ કરતા મજકૂર ઈસમ ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા મળી આવેલ અને લક્ઝરી બસ, તેના કબજાની આ લક્ઝરી બસ છે એમાંથી કુલ 79.60 કિલોગ્રામનો ગાંજાનો જથ્થો મળી આવેલો હતો. તેમજ આ આરોપી પાસેથી એક મોબાઈલ તેમજ લક્ઝરી બસ 10 લાખ રૂપિયા મળી કુલ 17,93,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. અને આ ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફાને આ મુદ્દામાલ ક્યાંથી લાવેલ છે અને ક્યાં આપવાનો છે તે બાબતે પૂછતા આ મુદ્દામાલ ઇમરાન ઇસાક ઉર્ફે બાબા કી ધૂમ ખલીફા, રહેવાસી આણંદ, તથા ઇમરાન પલાવ બંને જે આના મુખ્ય મંગાવનાર છે, તેઓએ દાતાર મહેસાણા ખાતેથી આ મુદ્દામાલ મંગાવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. અને આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.